અને આ છેલ્લો બોલ છે ફાઇનલનો અને આમાં જીતી રહ્યા છે. ઝૂમી રહ્યા છો તમે, જોઈ રહ્યા છો કે એક ઉત્સાહ અનેરો આનંદ ખેલાડીઓમાં જોવા મળી રહ્યો છે. તો અહીંયા વક્તુસિંહ એક ખૂબ ઉત્સાહમાં છે અને એક પ્રેમ ભાવથી લોકો મળી રહ્યા છે અને બાળકો ટ્રોફી માટે ખુશખુશાલ છે. તો શું કહેશો, આપ જીતી ગયા છો, તમારી ટીમ, અભિનંદન તમને, કોંગ્રેચ્યુલેશન.
મારો ભાઈબંધ જ છે આજે.
ઓકે, ટ્રોફીનું વિતરણ આપણે કરવા જઈ રહ્યા છે અને ખેલાડીઓમાં આપ એક ઉત્સાહ જોઈ રહ્યા છો. ખૂબ જ મજાની ટીમ જે વિનિંગ બની છે, તો સૌને અભિનંદન પાઠવીએ છીએ અમે. આ બાળકો અને એમની સાથે જૂના મિત્રોને પણ વિનંતી કે જોડાશો આપ. તો આજે વિજેતા ટીમને આપણે ટ્રોફી આપી રહ્યા છે, તો કેપ્ટનને વિનંતી. અભિનંદન તમને. ટ્રોફી લઈ જશો અને જશ્ન મનાવશો ટીમનો. આવતા રવિવારે આનાથી પણ તો સૌને અભિનંદન. નજીક આવી. તો વક્તુસિંહને વિનંતી કે આગળ આવશો. ઓકે, બંધ કરજો. શું કહેવા માંગો છો તમે? આજની કેવો અનુભવ રહ્યો? શરૂઆતથી તમારી સ્થિતિ કેવી રહી? કેટલી મેચ રમ્યા તમે? શું થયું? કેટલી કઠિનાઈ આવી, એવું કંઈક?
હું તો આટલા મહિનાથી રમતો છું. બરાબર. અનિલભાઈનો ફોન આવ્યો કે તું આવી જા. અને એક ટ્રાય તો મારી. આ જૂની ટીમ, ત્રણેય ટીમ જૂની ટીમો
અને સાથે સાથે આપની સાથે યુવા ખેલાડીઓ પણ છે, તો એમને પણ તો શું કહેવા માંગશો? શું કહેવા માંગશો આપ? મિત્રોને વિનંતી કે નજીક. શું કહેવા માંગશો? આપનો અનુભવ કેવો રહ્યો? શું બોલશો આજની મેચ વિશે? કેવો અનુભવ રહ્યો? ભવિષ્યમાં શું કરવા માંગો છો આપ?
અનુભવ તો સારો રહ્યો છે.
અને બધા ભેગા મળીને રમ્યું એમ બોલો આ બચ્ચી.
હવે ભેગા મળીને રમી બધા.
અભિનંદન, તમે ભવિષ્યમાં પણ તમારી ટીમ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. આવતા રવિવારે નવા બ્લોગ સાથે ફરીથી મળીશું. તો એક જૂની કહેવત છે કે ઘરડા ગાડા વારે. તો આજની એક નવમી ઓવર નિર્ણાયક સાબિત થઈ, જેમાં જે હિટ બેટ્સમેન પાંડ્યા તરીકે ઓળખાતા પાર્થની વિકેટ મનોજસિંહે લીધી. તો શું કહેવા માંગશો આપ આજની વિકેટ?
મને એક સમય એવું હતું કે આ મેચમાં હું દર વખતે ગમે તે હેવી બેટ્સમેન હોય તેને પાડી દેવા માંગુ જ છું. એ રીતના હું દરેક વખતે હું મારી ઓવરમાં નિર્ણાયક સાબિત કરીશ. આજ સુધીના રેકોર્ડ છે મારા.
એવા જ આપણી વચ્ચે ઉત્સાહી બોલર રાજદીપસિંહ છે, તો શું કહેવા માંગશો આજના મેચ વિશે તમે?
પહેલા તો અમારી ટીમ થોડી દબાણમાં હતી, બરાબર. એક બે વિકેટ પડી એટલે સારું રહ્યું.
અને સાથે સાથે આ ટીમ 1500 રૂપિયાનું ઇનામ પણ જીતી છે, જે એમને ગૂગલ પે કરેલ છે. તો અભિનંદન તમામ મિત્રોને.